હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. હું છું શ્યામ આહિર. મિત્રો, આગળના મારા વિડીયોમાં આપ જે અખિલ ભારતીય આહિરાણી મહારાસના નિયમો વિશે મારા વિડીયોમાં વાત કરેલ અને એ જ મહારાસની ભગવાન શ્રી દ્વારકાધીશના સાનિધ્યમાં એક ઝલક પણ જોવી એ આપણા માટે સૌભાગ્યની વાત છે. જો તમે નવા છો તો મારી યુટ્યુબ ચેનલ Shree Dwarkadhish Shyam Vlogsને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને મારા નવા વીડિયો સૌપ્રથમ જોવા મળે. મિત્રો, આપણે આજે આશરે 5000 વર્ષથી પણ વધુ વર્ષો પહેલાં જે વ્રજવાણી રાસમાં જે દ્વારકાધીશની હાજરી હતી અને જે આહિરાણીઓ સતી થઈ હતી તેની યાદમાં ફરી એકવાર શ્રી કૃષ્ણ વંશજ આહિર પરિવારો દ્વારા જગત મંદિર દ્વારકાના સાનિધ્યમાં આશરે 37,000થી પણ વધુ સમસ્ત એકલોહિયા આહિર પરિવારની બહેન દીકરીઓ એક સાથે અને આહિર સમાજના ભાતીગળ પરંપરાગત પહેરવેશ સાથે માન મર્યાદા અને શ્રી કૃષ્ણ શરણમ મમ મંત્રોચ્ચાર સાથે એક જ જગ્યાએ અખિલ ભારતીય આહિરાણી મહારાસ ભગવાન શ્રી દ્વારકાધીશ અને દેવી દેવતાઓના આહવાન સાથે દ્વારકામાં યોજાઈ રહ્યો છે. તો મિત્રો, છેલ્લે સુધી આ મારો વીડિયો જોજો અને વિશ્વ રેકોર્ડ બનવા જઈ રહેલ આ આહિરાણી મહારાસના તમે પણ સાક્ષી બનો. અને આ મહારાસના દર્શન કરવા એ પણ એક લહાવો છે, કારણ કે આ મહારાસના મેદાનમાં આહિરાણીઓ અને ભગવાન શ્રી દ્વારકાધીશની હાજરીનો તમને અહેસાસ થશે. મિત્રો, આ મહારાસ એ કોઈપણ વિઘ્ન વગર અને એક લોહિયા આહિરના નાદ અને દ્વારકાધીશના જયઘોષ સાથે પૂર્ણ થાય તો એથી રૂડો આપણા આહિર સમાજ માટે કયો અવસર હોય. હારે સતત 2 દિવસ સુધી આશરે 4થી 5 લાખ માણસોના ભોજન, રહેવા, સુવાની પણ કલ્પના ન કરી શકાય તેવી આહિર સમાજના સર્વે ભાઈઓ અને આગેવાનોની હાજરી. આ કાર્યક્રમને સફળ બનાવવા આશરે 8-9 મહિનાથી રાત દિવસ જોયા વગર દોડાદોડી અને કંઈ પણ વિઘ્ન અને અડચણ વગર કાર્યક્રમ સફળ થાય એટલે સમજવું કે આ અખિલ ભારતીય આહિરાણી મહારાસના ગ્રાઉન્ડમાં દ્વારકાધીશ ખરેખર હાજરા હજુર હતા. આહિર પરિવારના દરેક માણસના મુખ ઉપર આ આહિરાણી મહારાસ અને આપણી એકતાનો આનંદ જોઈ શકાય છે. તો હવે આપણે દ્વારકા પહોંચી ગયા છીએ. તો હવે આપણે અત્યારે મંદિરે જઈએ, કારણ કે અત્યારે મંદિરે ધજા ચડાવવાનો કાર્યક્રમ રાખેલો છે, એટલે બધા લોકો મંદિર તરફ ગયા છે. તો ચાલો આપણે પણ જઈએ. આજે પહેલા દિવસનો કાર્યક્રમ ભગવાન શ્રી દ્વારકાધીશને ધજા ચડાવવાનો છે, જેથી કરી બધા લોકો મંદિર તરફ ગયા છે અને અહીંયા મહારાસનું આયોજન છે તેનો બોર્ડ પણ લગાવેલો છે. મંદિર તરફ જતા આહિર સમાજ તેમજ અન્ય સમાજની એટલી ભીડ છે કે અહીંયા ચાલી શકવું પણ મુશ્કેલ છે, જે તમે અહીં જોઈ શકો છો.
चलो बढ़ती जा रही, निकल इधर भी नहीं। बोलो इकडं।
મિત્રો, આ આહિર પરિવારનો પરંપરાગત પોશાક છે જે તમે અહીં જોઈ શકો છો. આ બધા લોકો અત્યારે ધજાના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. આ આપણા આહિર પરિવારના વડીલોનો પોશાક છે. મહારાષ્ટ્રમાં આવીને તમને કેવું લાગે છે?
બસ એકદમ આનાથી આનંદની વિશેષ કોઈ ક્ષણ ના હોય આપણા માટે. અને સમાજ નહીં, એક આહિર સમાજ નહીં પણ તમામ સમાજ માટે આ એક અવસર છે. અને કાળિયો ઠાકર તો આખા જગતનો નાથ છે. ખાસ કરીને આયર સમાજ એને સૌથી વધારે પ્રિય છે અને આયર ભેગા ઉછરીને મોટા થયા એટલે અમારી લાગણી છે. બાકી તો દરેક સમાજ માટે ભગવાન દ્વારિકાધીશ છે. કૃષ્ણ વંદે જગત ગુરુ, આખા જગતનો ગુરુ છે, બરાબર છે. એટલે આનાથી વિશેષ કોઈ ક્ષણ ના હોય. અદ્ભુત નજારો છે અને લોકોમાં પણ એક લાગણી અને દ્વારકાધીશને પણ આજે કદાચ આનંદ થતો હશે.
દ્વારકાધીશની જય.
જય.
મિત્રો, અત્યારે આપણે દ્વારકામાં છીએ અને સાંજના 6 વાગ્યા છે, તો આવો આહલાદક નજારો આપણે ક્યારેય જોવાનું ના ભૂલી શકીએ. મિત્રો, અત્યારે સંધ્યાનો સમય છે અને અત્યારે આપણે ધજાના દર્શન કરીએ છીએ. મિત્રો, ધજાના દર્શન કર્યા એટલે એવું માનવામાં આવે છે કે ભગવાન શ્રી દ્વારકાધીશના રૂબરૂ દર્શન કર્યા. તો હવે આપણે દ્વારકાધીશના દર્શન કરી લીધા છે, તો હવે આપણે રૂક્ષ્મણી મંદિર તરફ જઈએ, કારણ કે રૂક્ષ્મણી મંદિરની બાજુમાં જ આ મહારાસનો કાર્યક્રમ ગોઠવવામાં આવેલો છે. અત્યારે બધા જ આહિર પરિવારના ભાઈઓ તેમજ બહેનો મહારાસના સ્થળે જઈ રહ્યા છે, કારણ કે મહારાસના સ્થળે માયાભાઈ આહિરનો ડાયરો તેમજ કાર્યક્રમ તેમજ બીજા અન્ય ઘણા કલાકારો આવી રહ્યા છે. અત્યારે લાખોની સંખ્યામાં આહિર પરિવારો અહીં આવી રહ્યા છે, જેથી કરી દ્વારકાના રસ્તા ઉપર ટ્રાફિક જામ થઈ ગયું છે.
આ અખિલ ભારતીય આહિરાણી મહારાસ સંગઠનમાં સ્વયંસેવકોનો બહુ જ મોટો ફાળો છે, કારણ કે તેઓ અહીંયા રાત અને દિવસ ઊભા રહે છે અને અહીં સેવા આપી રહ્યા છે. બધા જ આહિર પરિવારોને રાત્રે જમવાની વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે, જેથી અહીં લોકો આવી રહ્યા છે અને પ્રોગ્રામ પણ અહીં જ છે, જેથી કરી આગળની તરફ પાર્કિંગ ફૂલ થઈ ગયું છે, એટલે હવે ગાડી પાર્કિંગ કરવા માટે પાછળ જવાનું છે. કાર્યક્રમમાં જવા માટેનો આ મેઇન ગેટ છે. મિત્રો, હવે આપણે પ્રોગ્રામમાં આવી ચૂક્યા છીએ. એક તરફ પ્રોગ્રામ ચાલુ છે અને બીજી તરફ ભાઈઓ અને બહેનો માટે જમવાની વ્યવસ્થા રાખેલી છે. અત્યારે આ ગ્રાઉન્ડની અંદર 4થી 5 લાખ લોકો આવી ચૂક્યા છે.
હાલો હાલો ને આપણે હાલ.
મિત્રો, આ આહિર પરિવારના પુરુષોનો પરંપરાગત પહેરવેશ છે.
આ બધા અહીં ફોટોગ્રાફી કરવા માટે અમુક દ્રશ્યો ઊભા કરેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. અહીંયા ઘણા લોકો ફોટોગ્રાફી કરી રહ્યા છે. મિત્રો, હવે આપણે એ જગ્યાએ જઈ રહ્યા છીએ જ્યાં કાલે સવારે 37,000 આહિરાણીઓ એક સાથે મહારાસ રમશે. આ મહારાસનું ગ્રાઉન્ડ રૂક્ષ્મણીજીના મંદિરની બાજુમાં આવેલું છે.
તો એટલે ગાવા વગાડવા વાળાનું કયું છે? વાં છે સામે. તો અહીંયા બધા આ સ્ટેજ કેનું છે? બરોબર, મોટા મોટા મહાનુભાવો.
માથું ઉતારીને આપી દઉં હાથની હથેળીમાં, પણ બે હાથ જોડીને ના આવી શકું, કારણ કે હું આહિર છું.
ખરા ધરાવીના કે ધન ના નીપજાય અને કુડવીન મારું ના હોય, પણ જેહાલ જેહલ જખરો નીપજાય અજની માં હોથલ પદામણી હોય. ઈ આવે કે આદર નહીં અને નથી નહીં ન મને, પણ એવા એવા ઘેર કદી ના જાય ભલે કંચન વરહે મે.
કર કરીને ભૂતળિયું કહે ઉતારને ભવ પાર, તુજથી ઉજળો ના આવે કોઈ આહિર કરવાને ઉધાર.
ભાઈ તો શિયાળે કે શિયાળે ને સોરઠ ભલે અને ઉનાળાએ ઉનાળાએ ઉત્તર ગુજરાત, પણ વરહાય વરહે તો વાગડ ભલો આય ઓલા કચ્છડો યો. ઈ ગોકુળ કરે ગોંદરે અને ન હોતી અહિર નંદ, તો જાદવ જાદવ કેરું જગતમાં કઈ ફૂટત નહીં ફરસંદ.
ઝૂંપડામાં ઝૂંપડામાં અમે જીવીએ અને પહેરીએ ચિતળિયા ચીર, પણ ઝૂકીને ઝૂકીને નથી જીવતા એવા અડીખમ સિયાહી.
ઈ કાયા કેજીની કુમળી અને પટછંદ પટછંદ જેના એ જોને પ્રાણ, તો સંતો ન સંતો ભગતો સુરાની પજાવતી આઈ મારી હોરઠ, આઈ મારી હોરઠ રતનની ખાણ.
52 વીર ધરા ધરા કે તો હું બલી, આ મારું આભરણ હોય આહીર.
દાન દેન ધબકે ધીની ધાર, હઉ મેમન ને હરખા ગણે ઈસે આયર કે
બાબા બાબા તું બોલી તને આવડે. આય ઓ યાર, ઓ યાર.
ભગવાનને પણ ભોગવવા પડાય સંકટ વિજોગ ને શોક.
ભાઈ ભાઈ
પછી ગાઢે વાકીર તારનો અને લખમણ કે આ તો બુદ્ધ લોક. તો કર્મ કોઈને છોડે નહીં ભલે ન હોય ભગવાન. પાચી કેરા પીપળે જેના ભીલે હાણાતા પ્રાણ. રામે વાલી માર્યો અને ભીલોય વાળું વેરી તો કૃષ્ણ ઉપર કાગડા.
આહીર નંદ તો જાદવ જાદવ કેરો જગતમાં ક્યાંય ફૂટત નહીં ફરસંદ.
મિત્રો, આ કચ્છમાં રહેતા આપણા આહિર પરિવારો છે, જે તમે અહીં જોઈ શકો છો આપણા ખાનદાની પહેરવેશ સાથે. કચ્છના આહિરો પરંપરાગત પહેરવેશની સાથે કચ્છી ભરતકામવાળી કોટી પહેરે છે, જે ખૂબ જ સુંદર લાગે છે. મિત્રો, આ મહારાષ્ટ્રનું ગ્રાઉન્ડ છે, જે ખૂબ જ મોટું અને વિશાળ જગ્યામાં આવેલું છે. આશરે આ ગ્રાઉન્ડ 800 વીઘા જગ્યામાં આવેલું છે. ક્યાંથી આવો છો તમે?
અમે ભાવનગરથી આવીએ છીએ, મહુવા તાલુકો, ભાવનગર જિલ્લો.
આ મહારાષ્ટ્રમાં આવીને તમને અટાણે કેવું લાગે છે?
અમને મહારાષ્ટ્રમાં આવીને બહુ મજા આવી. આ મહારાસ અમને જોવા મળ્યો એ અમે ભાગ્યશાળી કહેવાઈએ, એટલે આ મહારાષ્ટ્રમાં આવ્યા છીએ.
ક્યાંથી આવો છો તમે?
કસમાંથી આયા.
મહારાષ્ટ્રમાં આવીને તમને અટાણે કેવું લાગે છે?
અમને બહુ સરસ લાગે. હા, મહારાષ્ટ્રમાં.
ઉપર.
આ કપડાં તમે તમારી જાતે બનાવેલા છે બધાય?
હા, જાતે બનાવેલા છે હો.
આ કપડાં બનાવતા તમારે કેટલી મહેનત લાગે?
અમારે 12 મહિના લાગે.
એક વર્ષ થઈ જાય.
એક વર્ષ થઈ જાય. એક ઘાઘરો કરતે.
તો મિત્રો, આ જુઓ, કચ્છમાંથી આ રીતે આપણે આવે છે, તેમજ બહારથી પણ અહીંયા ઘણા લોકો આવેલા છે. આ કચ્છી છે અને તેમણે જાતે ભરતકામ કરી પોતાનો આ ડ્રેસ તૈયાર કરેલો છે. હવે સવારના 5 વાગવા જઈ રહ્યા છે એટલે આહિર બહેનો અત્યારે ગ્રાઉન્ડમાં આવી રહ્યા છે, જે તમે અહીં જોઈ શકો છો. આ મહારાષ્ટ્રની અંદર 37,000 કરતાં પણ વધુ આહિરાણીઓએ રજિસ્ટ્રેશન કરાવેલું હતું, જે તમે અહીં જોઈ શકો છો. અત્યારે 37,000 કરતાં પણ વધુ આહિરાણીઓ આવી રહી છે તેવું લાગી રહ્યું છે. તો થોડા સમયમાં આ ગ્રાઉન્ડ ફૂલ થઈ જશે. આ મહારાષ્ટ્રના ગ્રાઉન્ડની અંદર કોઈ પણ અન્ય વ્યક્તિને જવાની સખત મનાઈ છે. ફક્ત અને ફક્ત રજિસ્ટ્રેશન કરાવેલ આહિરાણીઓ જ આ ગ્રાઉન્ડની અંદર જઈ શકે છે, કારણ કે આજે આપણે ઇતિહાસ રચવા જઈ રહ્યા છીએ. જો આ રાસમાં તમે પણ હાજર હોવ તો તમને અહીંયા સાક્ષાત શ્રી કૃષ્ણ ભગવાન હાજર હોય તેવું લાગશે.
ઓકે, પાર્વતી. હા, ધીમે ધીમે આવો.
પ્રકાશપુંજ છે, એ રીતે મારા વાલા પરમાત્મા પણ પ્રકાશપુંજ છે. અને ત્યારે આત્માનો ઈશ્વર સાથેનો એ મહારાસ સર્જાય છે, જ્યાં એ દેહ અને દેહના બધા ધર્મોને.
એક ખાસ સૂચના કે જે લોકો આ સાઉન્ડના ટાવર બનાવેલા છે, એ ટાવરને જે લોકો ટાવર ઉપર ઊભા છે એ તમામ વ્યક્તિઓને વિનંતી કે ટાવરની જગ્યા ખાલી કરી દે. આપણા સાઉન્ડની અંદર કંઈ પણ વિક્ષેપ થશે તો આપણા મહારાષ્ટ્રની અંદર વિક્ષેપ થશે અને આવા ભગવત કાર્યની અંદર, આવા ભગવાનના કાર્યની અંદર આપણે વિક્ષેપ થઈએ તો એનાથી મોટું દુષ્પાપ કોઈ ના હોય. એટલે તમામ વ્યક્તિઓને વિનંતી છે કે સાઉન્ડના જે ટાવર બનાવેલા છે એને અડીને કે એની ઉપર ચડીને ઊભા છે એને તમામને વિનંતી કે તાત્કાલિક એ ટાવરથી નીચે ઉતરી જાય.
અમારા નવા વીડિયો જોવા માટે અમારી YouTube channel Shree Dwarkadhish Shyam Vlogsને like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. શ્યામ આહિરના સૌને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.